ફર્સ્ટ સાઉથ એશિયા કરાટે ચેમ્પિયનશિપમાં મહેસાણાની ટીમે કરાટેમાં આઠ ગોલ્ડ મેડલ જીત્યા. ફર્સ્ટ સાઉથ એશિયા કરાટે ચેમ્પિયનશિપમાં મહેસાણાની ટીમે આઠ ગોલ્ડ મેડલ જીત્યા. ફરીદાબાદી દિલ્હી ખાતે ગત તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરથી ત્રીસ ડિસેમ્બર સુધી ફર્સ્ટ સાઉથ એશિયા કરાટે championship બે હજાર ચોવીસ યોજાઈ હતી, જેમાં મહેસાણાની શિતોરયુ કરાટે સ્કૂલ ઓફ ઇન્ડિયાની બ્લેક પેન્થર એકેડેમીના સ્પર્ધકોએ આઠ ગોલ્ડ મેડલ સહિત કુલ સોળ મેડલો જીતી મહેસાણા જિલ્લા સહિત રાજ્યનું ગૌરવ વધાર્યું. કરાટેમાં કાટા સ્પર્ધામાં બે સ્પર્ધકો બ્રોન્ઝ મેડલ અને સિલ્વર મેડલ મેળવી રાષ્ટ્રીય લેવલે ચમક્યા હતા. Bureau report, Ashish Patel, Mehsana.
જેને હું હું છેલ્લા હું છ વર્ષથી હું કરાટે કરું છું અને અને મેં છ વર્ષની અંદર ખાસી બધી ટુર્નામેન્ટો રમી છે, જેમ કે નેશનલ, ઇન્ટર નેશનલ, દરેક ટુર્નામેન્ટની અંદર મારો ગોલ્ડ મેડલ છે એમ.
અ, કેવા અનુભવ રહ્યા હતા અ, ગેમ રમતી વખતે અને અ, શું કહેવા માગશો એ બાબતે?
સાઉથ એશિયાની અંદર બહારની બી ટુર્નામેન્ટો આવી, મતલબ બહારની બી ટીમો આવી હતી, જેમ કે શ્રીલંકા, બાંગ્લાદેશ છે, પછી ઉઝબેકિસ્તાન છે અને એક નેપાળની બી ટીમ આવી હતી. એ લોકોના બી પ્લેયર બહુ ખતરનાક હતા અને એમણે બી પ્રેક્ટિસ જોરદાર કરી હતી, પણ અમે લોકો બી અહીંથી મતલબ મતલબ એના ફૂલ તૈયારીથી, આ ફૂલ તૈયારીની મતલબ મતલબ સાથે ગયા હતા.
મહેસાણામાંથી અ, કેટલા લોકો ગયા હતા અને કેટલા લોકોને મેડલ મળ્યા છે અને
મહેસાણામાં કુલ ટોટલ અગિયાર જણ ગયા હતા અને અને એમાંથી બધાને આઠ આઠ જણને તો ગોલ્ડ મેડલ.
આ કરાટે જે શીખ્યા એના પાસે શું ફાયદો, એનાથી કોઈ સમજાવશો?
તમે અમે જે કરાટે શીખીએ છીએ એનાથી મેન તો મતલબ એક લાઈફની અંદર ડિસિપ્લિન આવે, એક માઇન્ડસેટ તમારું સ્ટ્રોંગ થાય અને એક બીજી વસ્તુ કે તમે પોતાનું મતલબ સેલ્ફ ડિફેન્સ કરી શકો.
અને શું કહેવા માગશો તમારા કોચ વિશે કે તમે કેવી રીતે તમને ટ્રેનિંગ મળે છે?
અમારા કોચ શક્તિ જસવાની અંદરમાં અમને બહુ સારી ટ્રેનિંગ મળે છે અને પ્લસ એ અમને બહુ સપોર્ટ કરે છે.
યુવાધનને શું મેસેજ આપવા માગશો?
યુવાધન કે જે આજના છોકરાઓ જે મતલબ જે વ્યસને ચડી ગયા એ લોકોને ખરેખર સ્પોર્ટ્સ કાં તો કોઈ બીજી અધર એક્ટિવિટી એમને રાખવી જોઈએ એમના જીવનની અંદર, જેથી એમના માઇન્ડ મતલબ મતલબ એમના બોડીની મતલબ એના લાઈફની અંદર શું કે ડિસિપ્લિન આવે.
કરાટે તો આપણી લાઈફમાં સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. કરાટે તો બધાને શીખવું જ જોઈએ. એનાથી આપણી બોડી સ્ટ્રેચેબલ રહે છે, આપણું માઇન્ડ ફ્રેશ રહે છે અને આપણી બોડી એક્ટિવ રહે છે. અને આજકાલ ગુડ ટચ, બેડ ટચ એમાં ખબર પડવી જરૂરી છે. તો મને અહીંયા કરાટેમાંથી આવીને ગુડ ટચ, બેડ ટચનું ખબર પડે છે અને હું મારા બચાવ ખુદ કરી શકું છું.
અ, મારું નામ ફૈઝાન મોહમ્મદ ચૌહાણ છે. હું આપણે અહીંયા હાલ First South Asian Open South Asian થઈ ટુર્નામેન્ટ છે, એમાં મેં ભાગ લીધો હતો. મેં ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. હું શક હું કોચ શક્તિ સર દ્વારા તૈયાર થયો છું અને કરાટેનું મહત્ત્વ એ છે કે તમે ક્યાંક પણ કશી જગ્યા તમે ફસાઈ ગયા કે કશું થઈ ગયું તમારા જોડે, તો તમે પોતાનું તો સેલ્ફ ડિફેન્સ કરી શકો અથવા બીજા કોઈનું પણ કરી શકો. અગર તમે પોતાનું જ ના કરી શકો તો તમારા દ્વારા જે તમારા ઘરમાં ફેમિલી છે, તમારી સિસ્ટર છે, એમનું શું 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 તમે સેલ્ફ ડિફેન્સ કરી શકશો.
અચ્છા.
મારું નામ શક્તિ જયસ્વાલ છે, Black Panther Academy Shitoru Karate School of ઇન્ડિયાનો honour, જે આપણે મહેસાણામાં ક્લાસ ચાલી રહ્યા છે પિલાજીગંજમાં. એમાં
હા, કઈ રીતેનો સમગ્ર માહોલ હતો અને શું કહેવા માગશો?
અત્યારે જે છોકરાઓ જે અત્યારે રમીને આવે સાઉથ એશિયાથી ટુર્નામેન્ટ, એમાં કમથી કમ પાંચ એક કન્ટ્રી પાર્ટિસિપેટ હતી. આપણે ઈરાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, શ્રીલંકા જેવા અને ભારત સાથે પાંચથી છ કન્ટ્રી પાર્ટિસિપેટ હતી. કંઈક અઢીસોથી ત્રણસો છોકરા પાર્ટિસિપેટ હતા અને આપણા મહેસાણામાંથી ટોટલ છોકરા દસ અગિયાર પાર્ટિસિપેટ થયા હતા અને એમાંથી આપણે છોકરા ટોટલ આઠ ગોલ્ડ મેડલ લઈને આવ્યા છે.
અ, શું કહેવા માગશો અત્યારની જનરેશન માટે અને કરાટે કેમ મહત્ત્વનું છે?
અત્યારની જનરેશનને તો એ જ કહું છું કે ભાઈ, લાઈફમાં જેટલું સ્ટડી તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે, સેમ એટલું જ તમારા માટે સેલ્ફ ડિફેન્સ બી ઇમ્પોર્ટન્ટ છે, કે કે તમે ભણી ગણી ડિગ્રી તો પ્રાપ્ત કરી લેશો, પણ જ્યારે તમારા પર કંઈક એટેક થાય છે યા કંઈક બી દુષ્કર્મ થાય છે, તો પોતાનું પ્રોટેક્ટ માટે એ ટાઈમે ડિગ્રી કામ નહીં આવે. એ ટાઈમે પોતાનું પ્રોટેક્શન શીખેલું હશે તો તમને એ ટાઈમ પર કામ આવશે.